ગુજરાત રાજ્ય ખેતીવાડી તરફથી દરેક જિલ્લા લેવલે સ્કોડની રચના કરવી અને અલગ અલગ જગ્યા ઉપર રેડ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ખેતીવાડી ખાતા દ્વારા દરેક જિલ્લા લેવલે રાસાયણિક ખાતર, દવા કે બિયારણ કોઈ ડુપ્લિકેટ ના વેચાણ કરે તેના માટે સ્કોડની રચના કરવામાં આવેલી છે. amreli ખાતે નાયબ ખેતી વિસ્તરણની ઓફિસના સ્ટાફને સાથે રાખીને સ્કોડ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. જે મુજબ રાસાયણિક ખાતર, દવા તેમજ બિયારણનું ડુપ્લિકેટ વેચાણ ન થાય તે માટે રાજ્ય સરકાર અને ખેતીવાડી ખાતા દ્વારા દરેક જિલ્લા લેવલે સ્કોડની રચના કરવામાં આવેલી છે. જેના અનુસંધાને amreli માં પણ દવા, ખાતર અને બિયારણ વેચતા વેપારીને ત્યાં સ્કોડ દ્વારા જિલ્લાની દરેક દુકાનમાં ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવેલું હતું. જે મુજબ ગઈકાલે નવ લાખ ઉપરનો બિયારણનો માલ સ્થગિત કરવામાં આવ્યો હતો. આવનારા સમયમાં ખેડૂતોને ઓરિજિનલ બિયારણ, દવા અને ખાતર મળી રહે તે માટે આ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી અને તેના અધિકારી સાથે થયેલ વાતચીત મુજબ જો કોઈ ડુપ્લિકેટ દવા, બિયારણ વેચતા પકડાશે તો તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું સ્કોડના અધિકારી દ્વારા જણાવવામાં આવેલું હતું.
એચ એ ત્રિવેદી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, પોરબંદર. સમગ્ર રાજ્યમાં રાજ્યના ખેતીવાડી ખાતા વિભાગ દ્વારા હાલ ખેડૂતોને ગુણવત્તાયુક્ત જંતુનાશક દવા, બિયારણો અને રાસાયણિક ખાતરો મળી રહે તેવા શુભ આશયથી રાજ્ય સરકારની ખેતીવાડી વિભાગ દ્વારા સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં ઝુંબેશના ભાગરૂપે એક સ્કોડની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે amreli હું ઉપસ્થિત છું. ગઈકાલે amreli જિલ્લાના તમામ તાલુકાઓમાં સ્કોડની કામગીરી ઝુંબેશના ભાગરૂપે પડી. અમે લગભગ જિલ્લાના અલગ અલગ પાંત્રીસ એક વિક્રેતાઓની મુલાકાત લીધી છે. આ મુલાકાત દરમિયાન કુલ ઓગણીસ એક જેવા સેમ્પલો પણ અમે લઈ અને આ નમૂનાઓ સરકાર માન્ય બીજ ચકાસણી પ્રયોગશાળા ખાતે પૃથ્થકરણના હેતુસર મોકલી આપેલા છે. અલગ અલગ વિક્રેતાઓના ત્યાં જોવા મળતી ક્ષતિઓ સંદર્ભે તેઓને અમે શોકોઝ નોટિસ પણ આપી છે. નોટિસના ખુલાસા આયેથી અમારી આગળની કાર્યવાહી છે એ અમે હાથ ધરીશું. અને વિશેષમાં જણાવવાનું કે જિલ્લામાં કુલ સાડા સાત લાખ રૂપિયાનો, અંદાજે સાડા સાત લાખ રૂપિયાનો ત્રણસો ને ચોસઠ કિલોગ્રામનો બિયારણનો જથ્થો છે એ અમે હાલ પૂરતો એને વેચાણ વેચાણ માટે પ્રદર્શિત, વેચાણ માટે હેરફેર પર મનાઈ હુકમ ફરમાવ્યો છે લેખિતમાં. અને જ્યાં સુધી એ ખુલાસો વિક્રેતા તરફથી નહીં મળે ત્યાં સુધી એ જથ્થાનો કોઈપણ પ્રકારનો ઉપયોગ થઈ શકશે નહીં. ખેડૂત મિત્રો માટે મારી સૂચ વિનંતી છે બંને બધા ખેડૂત, જિલ્લાના તમામ ખેડૂત મિત્રોને કે આપ બિયારણ પાકા બિલથી ખરીદવાનો, અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદવાનો અને બોલગાર્ડનો માર્કો જોઈને ખરીદવાનો ખાસ આગ્રહ રાખો. મિત્રો, આ કામગીરી ખેડૂતોના હિત માટે થઈને આદરવામાં આવી છે. સાથે સાથે જિલ્લાના amreli જિલ્લાના તમામ વિક્રેતા મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે કે આપણે સૌ સાથે મળી ખેડૂતોનું હિત ઈચ્છીએ છીએ, એટલે આપણે ખેડૂતોના હિતમાં સહભાગી થઈ અને ખેડૂતોને ગુણવત્તાયુક્ત દવા, બિયારણ અને ખાતર આપણે વેચાણ કરી અને ખેડૂત અને ખેતી સમૃદ્ધ બનાવીએ. આવો સૌ સાથે મળી અને ખેડૂતની સમૃદ્ધિમાં આપણે સહભાગિતા કેળવીએ.